અને એડીસી બેંકની સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થયા અને લઈને સીએમ સંબોધી રહ્યા છે. સીધા જઈએ ત્યાં.
ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી, બેંકના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, પૂર્વ ઉપમુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, વાઇસ ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલ, પૂર્વ ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ અમીન, શ્રી દશરથભાઈ પટેલ, કેન્દ્રીય સચિવ ડોક્ટર આશીષ, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને નાફેડના અધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, એનસીયુઆઈના ઇફકો તથા ગુજકો માસોલના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી, બેંકના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, પૂર્વ ઉપમુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, વાઇસ ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલ, પૂર્વ ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ અમીન, શ્રી દશરથભાઈ પટેલ, કેન્દ્રીય સચિવ ડોક્ટર આશીષ ભૂટાની, મંચસ્થ સૌ ડિરેક્ટરશ્રીઓ, મંત્રી પરિષદના સૌ સદસ્ય સહભાગીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સહકાર ક્ષેત્રના અગ્રીમ હરોળ.
તો ત્યારે 138 સેવા સહકારી મંડળીઓની મેં મુલાકાત કરી. 138 સેવા સહકારી ને એમના કામને મેં ઝીણવટથી સમજવાનો પ્રયાસ કર્યો અને અનેક પ્રકારની તકલીફો, અનેક પ્રકારના વહીવટી અડચણો જે હતી, હું આજ સૌ સેવા સહકારી મંડળીના ચેરમેનને કહેવા માંગુ છું કે તમે ધ્યાનથી જોજો, આ 3 વર્ષની અંદર સેવા સહકારી મંડળીની બધી જ વહીવટી અડચણો નરેન્દ્ર મોદી સાહેબે સમાપ્ત કરી નાખી. સેવા સહકારી મંડળીને મજબૂત કરવા માટે અનેક નવા આયામો ખોલવામાં આવ્યા. સેવા સહકારી મંડળી પાસે ગોડાઉન હોય, સેવા સહકારી મંડળીનું કોમ્પ્યુટરાઇઝેશન હોય, સેવા સહકારી મંડળીને ઝીરો વ્યાજથી લોન મળે, પાણી સમિતિ સેવા સહકારી મંડળી ચલાવી શકે, ગેસના સિલિન્ડરની એજન્સી સેવા સહકારી મંડળી લઈ શકે, પેટ્રોલ પંપ સેવા સહકારી મંડળીને આપવાની પ્રાયોરિટી નક્કી કરી. કેટલાય કામો, ફર્ટિલાઇઝરની દુકાન સેવા સહકારી મંડળીમાં કમ્પલસરી કરી, સસ્તા અનાજની દુકાન જેને જોઈતી હોય એને સેવા સહકારી મંડળીને આપવાની વ્યવસ્થા કરી, સસ્તા અનાજની દુકાન જેને જોઈતી હોય એ સેવા સહકારી મંડળીમાં આપવાની વ્યવસ્થા કરી. અનેક પ્રકારના નવા કામો સેવા સહકારી મંડળી સાથે આપણે જોડ્યા અને એના સાથે સાથે રાજ્યનો વિષય છે સહકારિતા, એક પ્રકારથી રાજ્યનો વિષય છે, એમ છતાંય આપણે એક મોડેલ બાયલોઝ બનાવ્યા અને આ મોડેલ બાયલોઝ મને કહેતા આનંદ થાય છે, દેશની બધી જ રાજ્ય સરકારોએ સ્વીકાર્યા અને આજને દેશની બધી જ પેક્સ સેવા સહકારી મંડળીઓ એક જ પ્રકારના નિયમોથી ચાલતી થઈ. એ આઝાદીના 72 વર્ષ પછી થઈ, એક જ એકાઉન્ટિંગ સિસ્ટમથી ચાલતી થઈ અને બધી જ સેવા સહકારી મંડળીઓ આ 2.5 વર્ષના ગાળામાં કોમ્પ્યુટરાઇઝ કરવાનું કામ આપણે કર્યું, જેનાથી આવનારા દિવસોની અંદર સેવા સહકારી મંડળી એક વાઇબ્રન્ટ યુનિટ ગામ લેવલનું બનશે. એની અંદર કોમ્યુનિટી સર્વિસ સેન્ટર પણ ખોલ્યા. 300 પ્રકારની રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની યોજનાઓ મળવાનું સ્થાન આજ સેવા સહકારી મંડળી. એના કારણે
એડીસી બેંકની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થયા છે, જ્યાં અમિત શાહ સંબોધન કરી રહ્યા છે, તેમને સાંભળીએ.
ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સૌ સહકારી સંસ્થાઓ માટે એક તીર્થ સ્થાન બન્યું છે. કોમ્પ્યુટરાઇઝેશન હવે થયું. આપણે પેક્સનું કોમ્પ્યુટરાઇઝેશન 2002માં 1માં પૂરું કરી દીધું અને અનેક પ્રકારના એકાઉન્ટિંગ સોફ્ટવેર જે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે બનાયા એને મોડલ તરીકે ભારત સરકારને નાબાર્ડે સ્વીકારી એને દેશની બધી જ પેક્સને આપવાનું કામ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે પારદર્શિતા અને એની સાથે સાથે જવાબદેહી બંનેનું સમાંતરે નિર્વહન કર્યું છે. આજ 5% સુધી ખરાબ લોનો આરબીઆઈએ પરમિટ કરી છે, પરંતુ એનપીએ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનું લગભગ લગભગ શૂન્ય એનપીએ સાથે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ચાલે છે અને જે 0.01% કે પોઈન્ટ અડધો પર્સન્ટ ટકો છે એ પણ મૃત્યુના કેસના કારણે, કોઈને લોન આપી હોય અને વ્યક્તિ જ મરી ગયો હોય તો એ બાકી રહી હોય, બાકી અડધા ટકાથી ઓછું એનપીએ એ બહુ મોટું સર્ટિફિકેટ છે કે આ બેંક કેટલી પારદર્શિતાથી ચાલે છે. મિત્રો, આજે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સૌ પૂર્વ ચેરમેનોને આ 100 વર્ષની યાત્રા માટે હું હૃદયપૂર્વક યાદ કરવા માંગુ છું, કારણ કે કોઈ પણ સહકારી સંસ્થા 100 વર્ષ ચાલે તો અનેક લોકોએ અનેક નાજુક સમયે એને સંભાળી હોય, કાળજી લીધી હોય અને પરિણામો લાયા હોય તો જ 100 વર્ષની યાત્રા પૂરી થાય. અને આજે સૌ સેવા સહકારી મંડળીના ચેરમેનો અહીંયા છે, એડીસી બેંકનો પરિવાર પણ અહીંયા પૂરેપૂરો છે. આજ સંકલ્પ લેવાનો દિવસ છે કે 100 વર્ષ પછી કોઈક બીજો વ્યક્તિ આવી અહીંયા 200મા વર્ષની ઉજવણીનું ભાષણ કરે એવો સંકલ્પ લઈ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સૌ લોકોએ જવું જોઈએ. ભાઈઓ બહેનો, મોદી સાહેબે સહકારિતા આંદોલનની અંદર એક જાન ફૂંકવાનું કામ કર્યું છે અને અમદાવાદ જિલ્લો સહકારિતા ક્ષેત્રમાં મોડેલ જિલ્લો બને એ આપણા સૌની જવાબદારી છે. અજયભાઈની સાથે રહી હું પણ એની ચિંતા કરીશ, જગદીશભાઈ ઓલરેડી ચિંતા કરી રહ્યા છે અને મુખ્યમંત્રીજીનો સહયોગ એમાં છે જ, પરંતુ જવાબદારી સહકારી ક્ષેત્રના કાર્યકર્તાઓની છે. આપણે સૌ આજના દિવસે સંકલ્પ કરીએ કે આપણો જિલ્લો સહકારિતાના દૃષ્ટિથી આદર્શ જિલ્લો બને, આપણો જિલ્લો સહકારિતામાં પારદર્શિતાના દૃષ્ટિથી આદર્શ જિલ્લો બને, આપણો જિલ્લો સહકારિતામાં સહયોગની દૃષ્ટિથી આદર્શ જિલ્લો બને અને આપણો જિલ્લો સહકારિતાના માધ્યમથી જનસેવાની દૃષ્ટિથી પણ આદર્શ જિલ્લો બને એવું લક્ષ્ય રાખીએ. અનેક અનેક શુભકામનાઓ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને વિશેષ કરીને સ્ટાફના જે ભાઈઓ બહેનો છે, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનો પરિવાર છે, મેં તમારી સાથે કામ કર્યું છે. બેંક માટે આટલી વફાદારીથી કામ કરવાળો સ્ટાફ મેં કોઈ દિવસ કોઓપરેટિવ બેંકમાં જોયો નથી. એટલી ખરાબ સમયમાં પણ એટલી સુંદર રીતે તમે કામ કર્યું છે. અનેક અનેક શુભકામનાઓ અને અનેક અનેક શુભેચ્છાઓ. ધન્યવાદ.
માનનીય અમિત શાહ સાહેબ, આપના ઉત્સાહભર્યા સંબોધન, આપની અનેક શુભેચ્છાઓ, આપના અવિરત માર્ગદર્શન અને પ્રેરક ઉપસ્થિતિ માટે અમે પણ આપનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.